ક્યાં રાખ્યો તો છેલ્લે, યાદ છે કંઈ?
યાદ નથી. ઓલા કોલર કરવા વાળા ભાઈ આવ્યા હતા.
Hey guys, good morning, welcome back to my new blog. કેમ છો બધા, મજામાં ને? અમે પણ મજામાં છીએ. સવાર સવારમાં ઉઠીને નાસ્તો કરીને ફ્રેશ થઈને તૈયાર થઈ ગયા છીએ. હવે જઈએ છીએ કામ ઉપર અને પાયલ કરશે એનું કામ અને જોઈએ આગળ બતાવીએ તમને શું શું કામ કરે છે. અને બપોરે આવીએ જમવા ત્યારે થોડું ઘણું બતાવશું તમને. હવે ઓફિસે પહોંચી ગયા છીએ. હવે દીવાબત્તી કરી લઈએ અને આજનું આપણું જે રૂટીન છે એ શરૂ કરીએ. બરોબર, મળીએ પાછા. એક વાગી ગયો છે અને જમવા માટે જઈએ છીએ. જોઈએ છીએ ભાઈ હું જમવાનું બનાવ્યું છે, બતાવીએ તમને બધાને. શું બનાવ્યું છે જમવામાં?
દૂધી દાળનું શાક, ટીંડોરાનો સંભારો, રોટલી.
હમ જમીને છે ને, જમીન આપણે ઉપર આવી ગયા છીએ. હવે આપણે એક વસ્તુ કરવાની છે. અત્યારે પાયલ પાસે છે ને આપણે ફોન ગોતાવવાનો છે. એનો ફોન છે ને નીચે પડ્યો છે. એ ફોન હું હમણાં લઈ આવું છું ઉપર અને એ ફોનને હું મૂકી દઉં છું મારી રીતના ગમે ત્યાં. હવે જોઈએ છીએ કે પાયલ કઈ રીતના ફોન ગોતી શકે છે ને, અને તમે જોડાયેલા રહેજો, તમને હું દેખાડી. ગમે ત્યાં ફોન મૂકી દઈ, કાંઈ ધડો જ નહીં ફોનનો, ક્યાં રાખવો, કેવી રીતે રાખવો, જ્યાં આવે ત્યાં મૂકી દેવાનો, શેટી ઉપર, શેટી નીચે, કપડામાં, બધે. જોઈએ છીએ કઈ જગ્યાએ કઈ કેવી રીતે એ ગોતે છે, તમને દેખાડું. આપણે છે ને પાયલનો ફોન અહીંયા મૂકી દીધો છે. હવે એને ગોતવાનું કેવું, ક્યાં ગોતે છે જોઈએ. નીચે કામ બતાવીને આવે છે. હવે કહીએ છીએ હમણાં આપણે એને કે તું તારો ફોન બતાવી, એટલે ગોતશે તો ખરા જ ને બધે. જોઈએ ક્યાં ગોતે છે.
अभी मजा आएगा ना भिड़ो।
ફોન ક્યાં તારો?
અહીંયા હતો.
અહીંયા એટલે ક્યાં?
શેટી ઉપર.
ગોત તો.
ઓશિકા નીચે, ઓશિકા નીચે નથી. આ ઓશિકા નીચે અહીં નથી.
ક્યાં રાખ્યો તો છેલ્લે, યાદ છે કંઈ?
નહીં, યાદ નથી.
ગોત તો.
અને બોક્સમાં.
કેમ તું બોક્સમાં રાખે ફોન?
નહીં, એમાં વયું ગયું તો આની નીચે.
તો
નહીં નથી, કપડાં નથી.
છેલ્લે ક્યાં રાખ્યો તો?
એ મને યાદ નથી.
યાદ ખાતો છો, યાદ કેમ ન હોય?
કપડાં નીચે નથી. આમાં ખાતા તો બધે હોય ને.
તો યાદ કેમ નથી?
નથી તો નથી.
ગોઈ તો કેમ તું ફોન સેટી નીચે રાખસ?
સેટી નીચે પડી ગયું નથી. નહીં, સેટી નીચે પડી ગયું હોય તો સેટી નીચે નથી.
તો
હું તો બધે ગોતી લીધું. ગાડલા નીચે જોજો. નહીં, ગાડલા નીચે નથી. તમારો ફોન ગયો ક્યાં? હા, નીચે નીચે નહીં, અહીંયા નથી. આ સાઈડ ગાડલા.
નીચે લઈ ગઈ હતી?
હે?
નીચે લઈ ગઈ હતી?
નહીં, અહીંયા જ હતો, ઉપર જ કદાચ.
તો કદાચ
હા, કદાચ.
એને એ યાદ નથી એને ફોન ક્યાં રાખ્યો તો. એ
મારો ફોન કોણ લઈ ગયો? ઓલા કલર કરવાવાળા ભાઈ આવ્યા હતા તો મેં તું અહીંયા ઉપર જ હતો ફોન. હોય ભાઈને લઈ ગયો હોય ને, બિચારા હોય.
એ કોઈ ન લઈ ગયું હોય. હાલ તારો ફોન છે ને લીધો, મેં જ લીધો છે.
એમ
તું ગમે ત્યાં જ્યાં ત્યાં ફોન મૂકી આવે છે એટલે
તો મને આપી દે, મારો ફોન જોવો છે.
તો મારી પાસે નથી. આ આ રૂમમાં ગોત ગમે ત્યાં ફોન તારો.
રૂમમાં તો મેં બધી જોઈ લીધું, મને ક્યાંય ફોન ન મળે.
રૂમમાં જ છે ફોન, બીજે ક્યાંય નથી.
નહીં, નથી નથી અહીંયા આ ખાનામાં તો મૂક્યું હશે. ચાવી આપો.
એમાં નથી મૂક્યો એ કહી દઉં તને.
નહીં, આમાં જ મૂક્યું છે.
એકસો ને દસ ટકા એમાં નથી મૂક્યો.
તો તમારા ખીચામાં હશે.
મારા ખીચામાંય નથી.
જોવા દે.
નહીં.
નહીં, તમારી પાસે તો નથી. તો મારો ફોન ક્યાં મૂક્યો છે? મારો ફોન જાય તો જાય ક્યાં? સોચો સોચો, મને નથી ખબર, મને આપી દે ને મારો ફોન ક્યાં?
હાલ હું તને હિન્ટ આપું. રૂમની અંદર રૂમ છે, એમાં મૂક્યો.
રૂમ આમ કઈ ભૂલ ભૂલૈયા છે એટલે રૂમની અંદર રૂમ હોય.
એની આગળ એ રૂમની આગળ કંઈક, એ નાનો એવો જ રૂમ હોય પણ એમાં એની આગળ કાંઈક લાગે.
આપણે કઈ સ્ટોર રૂમ તો છે નહીં અહીંયા, તો એ સ્ટોર રૂમમાં મૂકીએ. સોચો સોચો સોચો, કहाँ है મેરા ફોન?
હમ
મને કાંઈ સમજાતું નથી, મારો ફોન ક્યાં ખોવાઈ ગયો?
એટલામાં જ છે, તું ઊભી છો ને એટલામાં જ, એ જ વિસ્તારમાં ક્યાંક છે.
પેટીમાં નાખો
નહીં.
તો ક્યાં મૂકો? કબાટમાં મૂકો,
નહીં, ક્યાંય નથી.
ઓલા રૂમમાં.
રૂમની બહાર નથી ક્યાંય. તું ઊભી છો ત્યાંથી જરીક જ આગળ છે.
હું તો કંઈ સમજમાં નહીં આવે, મારો ફોન મને આપી દે ને, હું કરું છું મારે યારે મારે ફોન જોવો છે.
ફોન નથી દેવો, મારી પાસે નથી, તું ગોતી લે.
મેં ગોતું તો ખરી, બધી જોયું, ગાડલા નીચે જોયું, હોંચામાં જોયું, ટેબલમાં જોયું, આમ જોયું, આમ જોયું, ફોન ખાવ ખબર.
હમ આમ જોયું, આમ જોયું, આમ જોયું, આમ જોયું, આમ ન આમ નથી જોયું ક્યાંય.
મેં મૂક્યું નથી ને. આમ એટલે બાથરૂમમાં. હા, રૂમની અંદર રૂમ એટલે બાથરૂમ જોઈ લો.
એ આપણું પકડાઈ ગયું.
હા, એ મારો ફોન મળી ગયો યાર. એ મારો ફોન મળી ગયો, એવો ફોન જોઈશ. નિરાંતે હું રીલ્સ જોઈશ.
જ્યાં ત્યાં ફોન હું કામ મૂકું છું?
હવે ભૂલમાંથી મુકાઈ ગયો.
કોક લઈને વયું ગયું હોય તો
નો લઈ જાય કોઈ.
પૂછીને લઈ જાય.
હમ નહીં, નો લઈ જાય પૂછીને. સોરી, ભૂલ થઈ ગઈ, બીજી વાર નહીં થાય.
ધ્યાન રાખજે, હવે Phone Khovay Gayo ને બીજો નહીં લઈ દઉં, યાદ રાખજે.
ઓકે.
તો કેવો લાગ્યો તમને અમારો વ્લોગ? જોઈને મજા આવી ને? હવે આવા નવા વ્લોગ મૂકતા રહેશું અને અમને સપોર્ટ કરજો. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હું કહેશો?
પ્લીઝ લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.
મળશું મળશું પાછા નવા વ્લોગ સાથે.